નમસ્કાર દર્શક મિત્રો, વિધાનસભાની ચૂંટણી પહેલા મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીના ટેન્શનમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. આંતરિક સર્વેમાં ચોંકાવનારા પરિણામો આવ્યા છે. તો મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આની વચ્ચે એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે ભારતીય જનતા પાર્ટીને રાજ્યમાં મોટા નુકસાનની ચિંતા સતાવી રહી છે. જો કે આ અંગે સત્તાવાર રીતે કંઈ પણ કહેવામાં આવ્યું નથી, પરંતુ તાજેતરમાં જ પૂર્ણ થયેલી લોકસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીની બેઠકમાં ઘટાડો થયો હતો. આ ઉપરાંત એવી પણ અટકળો લગાવવામાં આવી રહી છે કે આરએસએસ ભાજપ સાથે અજીત પવારના ગઠબંધનથી ખુશ નથી. તો પ્રાપ્ત એવી માહિતી મળી રહી છે કે મુખ્યમંત્રી એકનાથ શિંદેને ભારતીય જનતા પાર્ટીની મદદથી સત્તામાં પાછા ફરવાનો વિશ્વાસ છે. જોકે એક અહેવાલ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી પોતાના પ્રદર્શનથી ચિંતિત નજર આવી રહી છે. તો ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું છે, એક સર્વે કરવામાં આવ્યો છે, આંતરિક સર્વે સંકેત આપી રહ્યો છે કે પાર્ટી બસો ને અઠ્યાસી વિધાનસભા બેઠકોમાંથી માત્ર પંચાવનથી પાસઠ બેઠકો પર જ જીત હાંસલ કરી શકશે. જોકે આ બે હજાર ચૌદમાં આંકડો એકસો બાવીસ અને બે હજાર નવમાં એકસો ને પાંચનો હતો. તો શિવસેનાના ચીફ ઉદ્ધવ ઠાકરેએ બુધવારે એલાન કરી દીધું હતું કે રાજનીતિમાં મારા અથવા ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસમાંથી કોઈ એક જ બચશે. ઠાકરેએ ભારતીય જનતા પાર્ટીના નેતા પર તેમને અને તેમના દીકરાને જેલમાં મોકલવાનું ષડયંત્ર રચવાનો પણ આરોપ લગાવ્યો છે અને તેમણે વડાપ્રધાન મોદીને પણ મહારાષ્ટ્રમાં આવીને ભારતીય જનતા પાર્ટી માટે વિધાનસભા ચૂંટણીના પ્રચાર કરવાનો પડકાર ફેંક્યો હતો. તો હાલમાં મહારાષ્ટ્રની અંદર એવો સર્વે આવ્યો છે જેને કારણે ભારતીય જનતા પાર્ટીની ચિંતામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ધન્યવાદ દર્શક મિત્રો.